હાલો જો અટાણે વાગે ગો એક ને અમે બે ગા ખાવા. હા હે નહીં, એક વાગે ગો. જો બટેટા વાળા કર્યા, પછી થોડાક હાદા કર્યા ને આતા હે ને હાંજી પકોડા કર્યા તા ઈ હે ને આ હે અટાણાના ભજીયા ની રાજકોટની ફેમસ ચટણી, છાશ. હાલો તો કોઈની બટેટાવાળા ખાવા હોય તો પુગેવો ને કીવા થયા ને જરાક કોમેન્ટ કરી દીજો. તો એવું હું થઈ ગઈ હે રેડી ને અમારે કેટલા વાગ્યા? સાડા ત્રણ વાગે ગા. તો હવે અમારે જવાનું હે. હાલો ને એવું કે દા અહીં પર થંબનેલ જોવે ને તો તમને ખબર પડે ચાહે ને કહેતા મોરથી કહેતા. તો અમારે જવાનું હે કુસળી, અમારે કુળદેવીના મંદિરે. તો અટાણામીના પગી લાગવા જાય. સારું હાલો તો તમે હાલો, તમને દર્શન કરાવવા કુળદેવી માના. તો એવું કુસળી જવાનું હે. તો હાલો એવું તાળાને મારે તા પછી નીકળીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. જતા હતા રસ્તામાં નળી રેલગાડી કેવડી મોટી છે, અત્યારે તો કાર દુખે. ગાડી નીકળીને ધણ ટીટા જાણી જાય રેલગાડી તા. જો અમે કુછડી ગામ પૂગેવા ને આ હે અમારી કુળદેવી માનું મંદિર, ચામુંડ માનું. તે જો નારિયેળ અગરબત્તી મિલાપી લઈ લીધા. હાલો તે દર્શન કરાવીએ ને નારિયેળ વધારાવીએ. ચામુંડ માનો ફોટો અને બે સિંહ. બહુ મોટું બધું મંદિર છે. જ્યાં સુધી નજર પૂગે ના સુધી હજી આના વાહે રોહોડાની હે. કુળદેવી માની ધજા ફરકે.
જય ચામુંડ માતાજી.
મીંદડું બેહે ગુઆ સિંહ રાજી. ઓય એ તો બેહે ગુતી દેખાતું નથી ધૂળ જેવું. વિજવાસણ માના મંદિર પૂગે એવા.
બે નારિયેળ લે.
જો હાંભુ વિજવાસણ માનું મંદિર દેખાય. કોકના ખેતરમાં હે. જો મીનુ અહીં આવે ગુ, અહીં ચામુંડાનું મંદિર હતું ને અહીં આવ્યું. એ મીનુડી ના જાય જોતા એ નખું ઘળેતી નખું હજાવે કામ. હા, વાતા દુનિયાના ગલુડિયા હે ને કુતરી છે, પણ મને તો બીક લાગે. કુતરી ધોળી હે તો નહીં ના મિલાપ
લાકડા ખતરો લે.
એ ખતરડતું ને જ ને એ નખું હજાવે જોતા એ ઉલ રહેતી. વિજવાસણમાનું મંદિર મસ્તીનું હે અંદરથી, એવું અસલનું છે. જો કોક બહાર જાય. મારે વિજવાસણમાનું મંદિર, વિજવાસણમાં અને કામ થાય જો મારી કુળદેવીમાં વિજવાસણમાં મંદિર હે ને, હું ઓલું જાસૂદનું ઝાડવું હે, કેવા અસલના ફૂલ આવ્યા આમાં હતા ઉપરીને. આવી ઝીંકી ઝીંકી કર્યું. આ ખવાય, ખાતા હોય અમુક, ભાવે તો ખવાય. હા,
કામ ખાવાની વાત કરો.
ખાવા જાસૂદની કર્યું ખાતા હોય અમુક, બહુ ઠંડિયું કહેવાય. કેવા ફૂલડા હે અસલના. ને આ જો આ હું એક આગળ એક ગલુડિયું હતું ને, એ મિલાપી આ બૂટું ઉતારે ને બૂટું લઈને ભાગ્યું. પછી અમે અંદર લીધા. કાં ગાં હોય આગળ ત્યાં ઉતા એક દેખાતું હતું પાછું તો કાકા આ જો આ હુતી આ એની માં ગલુડિયાની મિલાપતા એ નારિયેળ વધારવા ગો તે હજે ત્યાં નીકળ્યો ને જ નથી. આ આવ્યો
હવે ચોરીઓ હવાય તો ખરે.
હાર્યું જો, હા એક આવ્યું જતા ઓલું કાયડું કાં ગયું? એ તો બૂટું ઉપાડે ને ભાગ્યું તું મિલાપના. મેં કીધું તું મિલાપ હેલા મિલાપને કીધું તું કે ગલુડિયા હે, હું કા બૂટું ઉપાડે જાહે, હું કાંઈના લઈ લીધા હોત તો કે એ ન ઉપાડે એ કે તાતા જતા મિલાપી બૂટું ઉતારે ને અમે અહીં જારીના અંદર ગીરા ને તાતા મોંમાં લઈને ભાગતું તું બૂટ અડધે સુધી તો ઢહડે ગયું તું. વરે પાછી છે ને અંદર લીધા બૂટું આ રાખી દીધા. મેં કીધું કે ઉપાડે જાય કે મારે વાડી ગલુડિયા હે ને તે સંપલું તો કંઈ રહેવા જ નથી દેતા, તે ઊંસા રાખવા પડે. ગલુડિયાની હું બહુ અદમ થાય, સંપલું દેખે જાય એટલે તરત નારા ઉપાડે લે બૂટું સંપલું. નારિયેળ વધારે ને ધરે. હે અમારે જવાનું હે હુરાપુરા બાપાનું મંદિર. ઈ હે દરિયાના કાંઠે બેઠા હુરાપુરા બાપા.
એ તો પરીક્ષા લી છે.
હુરાપુરા બાપા ના બેઠા દરિયાના કાંઠે. નારિયેળની પ્રસાદી લઈ લઈએ.
રેતીયું કંઠી જવું જોઈએ ના.
હમ સારું હાલો, તમે હેના વ્લોગમાં બન્યા રહીજો. આપણી આગળ આગળ મળ્યું ને હું તમને દેખાડતી જાય. ચામુંડમાના દર્શન થઈ ગયા, વિજવાસનમાના દર્શન થઈ ગયા ને એવું હે ને એક હુરાપુરા બાપાના દર્શન કરવાના બાકી છે. તો અમે ના જઈએ, દરિયાના કાંઠે બેઠા રેતીમાં. વીણી હે ને જોવું તો હે એ અમે જ્યાં જ્યાં કાંઈ હેઠા પડે ગયેલું હોય કા પછી અહીં ઊંધા મોઈ બેઠા હોય, એવું એવી રીતના હોય. તે આખરે તે જોઈએ કી મોઈ બેઠા હોય ને કી ગામાં હોય. સારું હાલો, એ આપણી ના જાય ને ખબર પડે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. આગળ આગળ હું તમને દર્શન કરાવતી જાય બધાના. હાલો, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. ને જો આ ધોરિયું આવે હાંભું દેખાડા હો. ગીંડું આ અમારના વાડી છે એવું જ છે નહીં મિલાપ? પણ તો બિસાડાને કોણ ખવડાવે તી હાવ જોતા હું કાંઈ ગયું. આ જો વર્તે ગઈ ના કોક જાણીતા એવા લાગે, આંભી જાય કે કામ મિલા વાલે તા. એ થીંગુ એ થીંગુ એ થીંગુ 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 થીંગુ.
જોતા એ લોકો પૂર્યું.
ઉભો રે ઉભો રે ઉભો રે. હે ને અમારા હુરાપુરા બાપાએ પુગાવ્યા. રેતીમાં જઈએ હવે ગોતવા પડીએ કાં બેઠા હે. એ મંદિર એની ને જ જોતું, એ ઈનની બેહવું હીણી તે ઈનની બેઠા હી. એ પેલા તો આગામાં કાંક હતા, એ તો કઈ ના ગા હોય
આખો રહી છે.
હેઠા પડે ગાય હે બિસારા. દરિયાના કાંઠે જ બેઠા હો પાછા. એને મંદિર ને જ જોતું, પેઢોય ને જ જોતો, કઈ નહીં, ઈનને જ બેહવું એને.
એ બધા ઊભા.
જો વાંસે જ પૂગેગા, નકર આ ઉતા હાવ કાંઠે પૂગેગા.
ના.
તો અમે અમારા હુરાપુરા બાપા પુગાવ્યા. અરે હાંભુ જવાના જ બેઠા. આ એક બીજા હુરાપુરા બાપા હે ને કાં હે જાય વાહે દરિયો. પૂરા બાપાને દર્શન કરી લીધા ને બધી નારિયેળ વધારી લીધું, અગરબત્તી કરી લીધી ને એક તો પવન આવે ને અગરબત્તી થાતી નથી, માંડ માંડ કરી એમાં જો હું આંગળીમાં ધગે ગઈ. ની જો એ હે ને આવ્યા દરિયે. દરિયો બહુ હે ને ઊંડો વિયોગો, જો એટલો અહીં સેટો વિયોગો. અમે આ કાંઠે ઊભા જો આવી.
દરિયો જો કેટલો સેટો વ્યો ગા ને હેવાર ને બધું આવે ગયું, એટલો સેટો હે. સારું, આજ સેટો વ્યો ગયો, બીજું કામ. હાલો તો અમે છે ને થોડોક નાસ્તો લેવા, તો નાસ્તો કરી લઈએ નિરાયતી, પછી આપણી બ્લોગમાં આગળ આગળ કન્ટિન્યુ મળીએ. સારું હાલો, બ્લોગમાં બન્યા રહીજો. અંદર આવા ખડું થાય છે, કેવા હે અલગ જ રીતના ખડ. આ કી કાઉ હે કાઉ હે, આ તો પાળું જેવું હે. એ દરિયાના અંદર આવા જ હોય પોસા પોસા ખડ. આને જો હંક હે દેખાય. જો આ હે ને દરિયામાં કાંઠે કાંઠે ગમે અહીં કાંઠે કાંઠે ફરીએ ને એટલે હેના ઓલા કોડિયું જડે નહીં મિલાપ કોડિયું
તારા જેવી કોડીઓ.
કઈ મારે જેવી ન હોય. ભીડું ઉડાડે ના ગીરાયું કાકે ના ની હાલે ની હાલે તોય રેતીમાં ગીરાયું. એ નાના વયું જાહે ની નીકળે. ધ્રાર રેતીમાં નાખ્યું, ના પાડતી હતી ધ્રાર રેતીમાં નાખ્યું. હા તો માણી મૂકે ને વિયો જાય. રેવા દે ને, ધૂળ ઉડે. ના લેતા આવું, તું જા. અમે નીકળેગા હા દરિયાથી પૂરેપૂરા બાપા મંદિરેથી હવે નીકળેગા નહીં. હે અમે જઈએ ઘેર, ઘેર જઈએ ને હજે રસ્તામાં એક દેવ દર્શન દેવસ્થાન આવ્યું છે.
ઘેરે.
રેતીમાં ગિરાવે દે ને પછી આથી હેને હલવાય. અમે નીકળ્યું તો ખરી મણી જોઈએ નીકળીએ નહીં કામ. રેતીમાં ધ્રાર રેતીમાં નાખે પછી નીકળે નહીં.
તારાથી નથી નાખો એ.
એ અમે જાય હું અમારે હત્યામાં હે ને બોખીરામાં હે ઈ કા એ હું કાંઈ ભેગા ભેગ નીકળ્યા ને રસ્તામાં આવે તો હું કાંઈ નાઈ જેવીએ એકને કામ મૂકે દેવા અહીં તારવે મૂકવા તો નાઈ જેવીએ પગી લાગેવીએ. આજ ભેગા ભેગ નીકળ્યા તો બધાયમાં દર્શન થઈ જાય. હમણાં કીધું કે નાઈ પણ આવ્યા નહોતા. તો સારું હાલો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો, આગળ આગળ દેખાડતી જાય. એ તો કામ એક દેવ દર્શન રહ્યું ત્યાં તો હે ને ઘરના અંદર હે, એટલે જો વિડીયો શૂટ કરવા હે ઈ ઈ કરા હે ઈ હે ને તો હું વિડીયો શૂટ કરી, નકર પછી નહીં કરા. ને હવે પછી ડાયરેક્ટ હે ને ઘેર જઈને જ મળ્યું, નકર પછી વિડીયોનું એન્ડ આપે તે. અમાર હતિયા આવે કે પૈકી લાગવા બહુ તો દેખાડી નહીં, વરે પાછું હે ને ઓલું આવે જાય, સ્ટાય આવે જાય, ખાંભા હોય ને એટલે. કડી પાણીપુરી ખાઈ લીધી, બે ડીશ દબાવે લીધી ને અમે આવે કે ક્યાંનું સરનામું દેના બેંકની બાજુમાં જ છે, બિનતી પાણીપુરી.
સંડાડામાં એ જ એ જ.
જોવા રાજુભાઈ બેઠા.
અરે એ નહીં, માઇક માઇક નું કામ બોલ.
હા, એનું રાતના આવો મોડે.
થઈ ગયા કેટલા? હવા હાથ, હવા હાથ થયા ને અમે ઘેર પૂગે ગયા. પાણીપુરી ખાધી. પાણીપુરી હું છે ને એક રાજુભાઈને જ પાણીપુરી ખા, બીજે છે ને ખા તો ખરી, પણ આના જેવી મને કંઈ પાણીપુરી ન ભાવે. તો હે ના એ આજનો વિડીયો આજ પૂરો કરી નાખ્યો. હું એક તો થાકે ગઈ, તાવ શરદી જેવું એક તો હતું જ ને પાછી શરદી પવનની નીકળી એટલે શરદી થઈ ગઈ થોડીક ની. આટા જો હા વાંદરું. સારું હાલો, આ વ્લોગ આપણે આજ પૂરો કરી નાખીએ. પાછા મળશું નવા બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને જે મારી ચેનલમાં નવા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.